નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે લેવાયેલ વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ ધોરણ અગિયાર વિષય અર્થશાસ્ત્ર એનું સંપૂર્ણ સોલ્યુશન. પહેલો જ વિકલ્પ જોઈએ આપણે. કોના મતે અર્થશાસ્ત્ર એટલે સંપત્તિનું શાસ્ત્ર? તો એની અંદર પ્રથમ આપણો જવાબ આવશે એડમ સ્મિથ. એડમ સ્મિથ આવશે. નંબર બે, જમીનને વળતર રૂપે ખાલી જગ્યા મળે છે તો એને પોતાનું ભાડું મળે છે. માંગ રેખાનો ઢાળ કેવો હોય છે? તો માંગ રેખાનો ઢાળ આપણે ઋતુ ઢાળ હોય છે. કયો હોય છે? ઋતુ ઢાળ. નંબર ચાર, માંગ રેખા જમણી બાજુ ખસે તો તેને શું કહે છે? આ જે માંગ રેખા છે જમણી બાજુ ખસે તો તેને શું કહે છે? તો એને માંગમાં વધારો કહેવાશે, એટલે ડી આવશે. ઉત્પાદન જથ્થો અને પુરવઠો કેવા છે? બંને કેવા છે? અલગ છે. કેવા છે? અલગ આવશે. પુરવઠા રેખાનો ઢાળ કેવો હોય છે? પુરવઠા રેખા છે એનો જે ઢાળ હોય છે તો ધન હોય છે, એટલે કે એની અંદર આપણો જવાબ આવશે કયો આવશે? ડી. ડી આવશે. સરેરાશ ખર્ચની રેખાનો આકાર કેવી રીતે હોય છે? તો યુ આકાર હોય છે. પૂર્ણ હરીફાઈમાં સરેરાશ આવક, તો એમાં સીમાંત આવક આવશે, સીમાંત આવક આવશે. ભારતમાં રેલવેની શરૂઆત કયા વર્ષમાં થઈ? તો અઢારસો ને ત્રેપનમાં આવશે. ભારતની વાત છે. વિદેશી હુંડિયામણ નિયમન ધારો એટલે એફ ઈ આર એ આવશે, એફ ઈ આર એ આવશે. આર્થિક સુધારાના પાસા કેટલા? તો આર્થિક સુધારા માટેના પાસા હોય તો ત્રણ આવશે. કેટલા આવશે? ત્રણ. ભારત દેશે કઈ અર્થતંત્રની પદ્ધતિ અપનાવી? તો નંબર બારની અંદર મિશ્ર અર્થતંત્ર. કયું? મિશ્ર અર્થતંત્ર આવશે. કુલ ખર્ચ કુલ આવક એની અંદર આવશે આપણે રાજકોષીય ખાદ્ય આવશે.
કૌટિલ્યના અર્થશાસ્ત્રના રચયિતા કોણ છે? એને કૌટિલ્ય જ આવશે વિદ્યાર્થી મિત્રો. શું આવશે? કૌટિલ્ય જ આવશે. પંડિત દીનદયાલનો જન્મ કઈ સાલમાં થયો? તો ઓગણીસો ને સોળમાં. વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અચૂકથી. નંબર સોળ, તો સોળની અંદર આપણો જવાબ આચ્છાદનના કેટલા પ્રકાર પડે છે? તો એની અંદર એના પ્રકાર પડે છે ત્રણ. કેટલા પડે છે મિત્રો? ત્રણ પડે છે. હવે વિભાગ બીના પ્રશ્નો હું બોલીશ, તમે સાથે લખતા જજો, બરાબર? સત્તરમો, કિંમત એટલે શું? સત્તરમો જે છે, કિંમત એટલે શું? વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમના પ્રમાણને કિંમત કહે છે. માંગ એટલે શું? તો ચોક્કસ સમયે અને ચોક્કસ કિંમતે ગ્રાહકની વસ્તુ ખરીદવાની ઈચ્છા શક્તિ અને તૈયારી વસ્તુની માંગ છે તેને માંગ કહે છે. પુરવઠા વિધેય એટલે શું? તો પુરવઠા વિધેય એટલે એની અંદર વિદ્યાર્થી મિત્રો આવશે પાંચ એક્સ બરાબર કૌંસમાં P X T P P E U. બરાબર, થોડીક લખવામાં મિસ્ટેક છે તો પણ જરા સાચવજો. ફરી બોલું છું હોય તો પાંચ એક્સ બરાબર જે કૌંસમાં P X T P P E U આવશે અને અહીંયા કદાચ બરાબરની બાજુમાં યસ આવી શકે છે, જે આપણે તત્વજ્ઞાનમાં એને સમુચ્ચય જે કહીએ છીએ તે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણો પ્રશ્ન છે એકવીસમો છે, એની અંદર વીસમાં તમારો જવાબ લખેલો છે જે એન્વાયરમેન્ટ એન્વાયરમેન્ટ પછી અહીંયા આવશે ઓગણીસો ને ઓગણસિત્તેર. માથાદીઠ આવકનું સૂત્ર છે, તો વિદ્યાર્થી મિત્રો તમે લખજો થોડું. માથાદીઠ આવક બરાબર માથાદીઠ આવક બરાબર ઉપરની લીટીમાં દેશની રાષ્ટ્રીય આવક લીટી કરી એટલે ભાગ્યામાં એને દેશની કુલ વસ્તી સાથે કન્વર્ટ કરવાની. ત્રેવીસમું, અંદાજપત્ર કેટલી બાજુ હોય છે? બે બાજુ, જમા એક થાય અને એક ખર્ચ, એમ બે એની બાજુ હોય, એક જમા અને એક ખર્ચ.
મહાભારતનો ચૌદ આપણે અર્થશાસ્ત્ર, ભારતીય ગ્રંથોમાં અર્થશાસ્ત્ર સંબંધિત વિચારો રજૂ થયા છે એની વાત કરી છે. મહાભારતનો શાંતિ પર્વ મનુસ્મૃતિની અંદર વાત કરી છે, તો અહીંયા આપણે લખેલો છે શુક્રનીતિ અને કામદંડીય નીતિસાર આપેલો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે મોટા પ્રશ્નો છે, બરાબર, તો તમે તમારા ચેપ્ટરની અંદર, બુકની અંદર જોઈ શકો છો. આપણે હેતુલક્ષી ખાસ સોલ્યુશન કરી દીધું છે. જો વિડીયોમાં નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ હજુ સુધી ના કરી હોય તો મિત્રો તમારી સબસ્ક્રાઈબની ખૂબ જરૂર છે, તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો અને એની સાથે સાથે આ પ્રશ્નો જે છે બીજા વિદ્યાર્થી સુધી પણ પહોંચાડજો, જેથી કરી એમને પણ આવતા વર્ષે પેપર મળી રહે અને સારી રીતે પોતે તૈયારી કરી શકે. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.